તો વાત કરીએ દાહોદ નગરપાલિકાની, તો દાહોદ નગરપાલિકાની અંદર જે રાજકીય તોફાન સર્જાયું છે ત્યારે વોર્ડ નંબર બેમાંથી ચૂંટાયેલા ભાજપના કાઉન્સિલર અને પૂર્વ પ્રમુખ રાજેશ સહેતાઈએ પોતાના પદેથી રાજીનામું આપ્યું છે. તેઓએ વડોદરા સ્થિત રિજનલ કમિશનરને વોટ્સએપ અને રૂબરૂ રાજીનામું પાઠવી દીધું છે, જ્યાં સહેતાઈએ વહીવટમાં ઢીલાસ અને કાઉન્સિલર તરીકે યોગ્ય કામગીરીમાં અસમર્થતાનું કારણ આપ્યું છે. ત્યારે દાહોદ નગરપાલિકામાં કુલ છત્રીસ કાઉન્સિલરોમાંથી ચોત્રીસ ભાજપના અને બે કોંગ્રેસના છે. ત્યારે અઢી વર્ષ માટે નીરજ દેસાઈને પ્રમુખ બનાવવાના નિર્ણયથી ભાજપની અંદર જ અસંતોષ જોવા મળ્યો હતો. ગઈકાલે ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ ગોરધનભાઈ મજબૂતાઈ સાથે જે મનોબળ વધારવા દાહોદ પહોંચ્યા હતા, ત્યારે તેઓએ કાઉન્સિલર સાથે સંવાદ પણ કર્યો, પરંતુ રાજેશ સહિતાઈના રાજીનામા બાદ ફરીથી જૂના ઘાવ તાજા થઈ ગયા છે. આ સમગ્ર ઘટનાને લઈને હવે દાહોદ નગરપાલિકાની વહીવટ અને ભાજપની આંતરિક સ્થિતિ અંગે ચર્ચાએ જોર પકડ્યું છે.
ઘણા બધા કારણો આપણે જોયા, ઘણું બધું સહન કરવાનું પણ દાહોદને આવ્યું. ઘણી એવા નિર્ણયો પણ હતા ઘણા કે જેમાં ઘણા બધાની રોજગારી અને ઘણું બધું અસ્તવ્યસ્ત થયું. દાહોદનું એક માર્કેટ, એનો પણ જે એક માર્કેટ હતું, દાહોદનું નામ હતું, એ પણ અસ્તવ્યસ્ત થઈ ગયું. એ જે તે અધિકારી કે જેના બી જે નિર્ણયો હશે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી દાહોદ માટે કંઈક ને કંઈક કંઈક ને કંઈક પ્રોબ્લેમ હોવાથી ગાંધીનગરમાં પણ દાહોદની એક છાપ જે હતી એ ઓછી થતી ગઈ, ભૂસાતી ગઈ છે. મારા રાજીનામાનો કારણમાં મેં સ્પષ્ટ લખ્યું છે કે અમારી શક્તિ અને ભક્તિનો અભાવ. આપ પત્રકાર.